ઢાકામાં BAFનું F-7 ટ્રેનર વિમાન કોલેજ પર પડ્યું, 16ના મોત અને 100 ઘાયલ, શહેરમાં ભયનો માહોલ.
ઢાકામાં BAFનું F-7 ટ્રેનર વિમાન કોલેજ પર પડ્યું, 16ના મોત અને 100 ઘાયલ, શહેરમાં ભયનો માહોલ. બાંગ્લાદેશની રાજધાની ઢાકાના ઉત્તર વિસ્તાર દિયાબારી વિસ્તારમાં આજે બપોરે બાંગ્લાદેશ એરફોર્સના F-7 ટ્રેનર વિમાનનો મોટો અકસ્માત સર્જાયો. સ્થાનિક સમયે બપોરે સવારમાં 1:06એ વિમાન ઉડાન ભરી હતી અને માત્ર 24 મિનિટમાં 1:30 વાગે માઇલસ્ટોન સ્કૂલ અને કોલેજના કેમ્પસ પર તૂટી પડ્યું. વિમાન ક્રેશ થતા સાથે જ જર્જર હડકંપ મચી ગયો. અફરાતફરી વચ્ચે ઘણા વિદ્યાર્થીને પ્લેસ પરથી ભાગતા જોવા મળ્યા. વિમાન ઇમારત પર પડતા જ તાત્કાલિક ભીષણ આગ ભભૂકી અને જહાપના વિસ્તારોમાં ધુમાડો વ્યાપી ગયો. ઘટનાની ગંભીરતાને કારણે સ્કૂલ, કોલેજ તથા આસપાસના પાડોશી વિસ્તારોના લોકોમાં ભારે ભયનો માહોલ સર્જાયો. સ્થાનિક મીડિયા રિપોર્ટ્સ અને અધિકારી નિવેદન અનુસાર દુર્ઘટનામાં કમસે કમ 16 લોકોના મોત નીપજ્યા છે તથા 100 જેટલા ગંભીર રીતે ઘાયલ થયા છે. ચાર ગંભીર ઘાયલોને એરફોર્સના હેલિકોપ્ટર મારફતે સીએમએચ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ખ્યાલ આવે તેવા બેના દ્રશ્યોમાં શાળાના સ્ટાફ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે દોડ્યા. ફાયર સર્વિસના આઠ યુનિટ ઘટના સ્થળે આગ ઉપર કાબુ મેળવ્યા અને મેળવવા માટે પહોંચી ગયા. ક્રેશ થયો તેટલા જ ટાઈમમાં સેના, ફાયર સર્વિસ અને સ્થાનિક પ્રશાસનના કર્મચારી તાત્કાલિક રાહત બચાવ કાર્યમાં જોડાયા. ઘણા ઘાયલોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. આ દુર્ઘટના બાદ દેશભરમાં દુઃખ અને ચિંતા વ્યાપી ગઈ છે. એક F-7 ક્ષેત્રીય રીતે ચીની વિમાનોનો એડવાન્સ વર્ઝન છે અને બાંગ્લાદેશ એરફોર્સે પાયલટની તાલીમ માટે તેનો ઉપયોગ કરતો હતો. સાધારણ સ્થિતિમાં તાલીમ દીઠ ઉપયોગ કરી રહેલું આ વિમાન મોટી દુર્ઘટના સર્જી ગયું, જેના કારણોની તપાસ ચાલુ છે. ઘટનાના ઘણા વિડીયો અને તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.